Kishore Dodiya. Karuna Foundation Animal Helpline, આપ સૌ જાણો છો કે જીવદયા અને ગૌ સેવા અને પર્યાવરણ સેવા, આ તમામ પ્રકલ્પ એ ખૂબ જ સરસ રીતે રાષ્ટ્રવ્યાપી રીતે ચલાવી રહ્યું છે. આ અમારી સંસ્થા એમના દરેક અમારા જે કાર્યકરો, અમારા જે સ્ટાફ છે, એ ભાઈ બહેનો એ ભાઈ બહેનો જે જીવરક્ષાના આ પ્રવૃત્તિમાં જોડાયેલા છે અને જીવરક્ષા કરતા એવા કાર્યકરો, એવા અમારા આ સ્ટાફ મેમ્બર્સને આજે એમના કાંડે રક્ષા બાંધવા માટે બ્રહ્માકુમારી સંસ્થાના ગાયકવાડી સેન્ટર એટલે કે વરદાની ભવન, એમના આદરણીય જ્યોત્સના દીદી અને રિધિબેન અને પરેશભાઈ વ્યાસ એ અહીંયા ઉપસ્થિત છે. એમના હસ્તે આજે રક્ષા અમારા તમામ સ્ટાફ મેમ્બર્સને બાંધવામાં આવશે, રાખડી બાંધવામાં આવશે. તો હું સૌપ્રથમ જ્યોત્સના દીદીને વિનંતી કરું કે અમારા સ્ટાફને રાખડી બાંધી અને એમને એક રક્ષા અને પરમાત્મા એમનું એક આવરણ, રક્ષાનું કવચ બને એવી આપણે શુભ ભાવના સાથે શરૂઆત કરીએ રાખડી બાંધવાની.
પેલા કૌશિકભાઈ
રાઈટ.
બ્લેસિંગ લ્યો એક એક બ્લેસિંગ ગમે એક લઈ લો.
ગમે એ એક લઈ લો.
હવે આ ભાઈને બાંધો.
હા, ત્યાંથી શરૂ.
ધીરે ધીરે ભાઈ. હલો છોકરાઓ. જેલમાં આ લોકોનો કાર્યક્રમ હોય છે ને એક લઈ લે કાર્ડ. વાહ. અરે. હા, એ સૌથી નાની છે અમારે દીકરી.
વાહ, તમને તો એક બંધ થઈ ગઈ છે. ઠીક ઠીક ઠીક. વાહ, બહુ સરસ.
છે થઈ.
ના, થઈ ગયા, થઈ ગયા, બધા થઈ ગયા. તું આવી ગયા, થઈ ગયા. આજે બહુ આનંદનો વિષય છે કે બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય, તમે જુઓ કે એ સંસ્થાના નામમાં જ વિશ્વવિદ્યાલય આવે છે. એમના ગાયકવાડી સેન્ટરના જ્યોત્સના દીદી અને બીજા સાથીઓ અહીંયા કરુણા ભવનમાં આવ્યા છે. બહુ આપણી માટે આનંદ અને ગૌરવનો વિષય છે. આ સંસ્થા વિશ્વ શાંતિ માટે વર્ષોથી વિવિધ કાર્યક્રમો કરતા રહે છે. આબુમાં એમનું મુખ્ય કેન્દ્ર છે ને હમણાં જ આખી એક કોન્ફરન્સ થઈ હતી, એમાં આપણા કિશોરભાઈ ડોડિયાએ ભાગ પણ લીધો હતો. દર વર્ષે આ રીતે કાર્યક્રમો થાય છે અને એમના દીદી રક્ષાબંધન બહુ સારી રીતે આ સંસ્થા દ્વારા ઉજવણી થાય છે. અને મને ખ્યાલ છે કે દીદી ત્યાં અહીંયા રાજકોટની જેલમાં પણ કેદીઓને પણ રક્ષાબંધન, રક્ષા કવચ પૂરું પાડે છે. અને આજે આપણે ત્યાં આવ્યા એટલે આપણી માટે પણ બહુ આનંદનો વિષય છે. Karuna animal helpline, Karuna foundation દ્વારા એમનો આપણે આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર. હાજી,
ઓમ શાંતિ. રક્ષાબંધનના તહેવારની અંદર એક વસુધૈવ કુટુંબકમની ભાવના પણ સમાયેલી છે. આપણી ભારતીય સંસ્કૃતિની અંદર જેટલા પણ તહેવારો આપણે મનાવીએ છીએ અથવા તો ઉજવીએ છીએ, એની પાછળ એનું કંઈક ને કંઈક આધ્યાત્મિક પણ રહસ્ય હોય છે, સામાજિક પણ રહસ્ય હોય છે અને દરેક મનુષ્ય જાતિ માટે કંઈક ને કંઈક ઈશ્વરીય સંદેશ પણ હોય છે. તો સમય પ્રતિ સમય આપણી સંસ્કૃતિની અંદર આપણે અનેક તહેવારો મનાવીએ છીએ. એમાંનો એક તહેવાર આ રક્ષાબંધનનો તહેવાર છે. તો રક્ષાબંધનનો તહેવાર છે એ પ્યાર અને સ્નેહનું પ્રતીક છે. આમ તો દુનિયાની અંદર નાના બાળકથી લઈ બુઝુર્ગ વૃદ્ધ સુધી કોઈ પણ મનુષ્યને બંધન પ્રિય નથી, પરંતુ આ બંધન બધા જ લોકો ખૂબ સ્નેહથી બંધાવે છે.
તો રક્ષાબંધનના દિવસે આપણે જોઈએ કે કોઈ પણ બેન છે ભાઈને જ્યારે આ રક્ષાસૂત્ર બાંધે તો સૌથી પહેલાં તિલક લગાવે છે. તો એ તિલક છે આત્મિક સ્મૃતિનું તિલક. વસુધૈવ કુટુંબકમ એટલા માટે કહેવામાં આવ્યું કે આપણને જન્મથી જે માતા પિતા જન્મ આપે છે બધાના અલગ અલગ હોય છે, પરંતુ આપણી આત્માના પિતા પરમાત્મા છે, બધાના એક જ છે. એટલા માટે આપણે કહીએ છીએ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ ભાઈ ભાઈ છે. તો આપણે બધા એક પિતાના સંતાનો આપસની અંદર આત્મા આત્મા ભાઈ છીએ. તો એટલા માટે આત્મિક સ્મૃતિનું તિલક આપવામાં આવે છે. ત્યાર પછી સ્નેહ અને પ્યારનું બંધન, જેને આપણે રાખડી કહીએ છીએ, એ સ્નેહ સૂત્ર બાંધવામાં આવે છે. એની અંદર પણ એક વૈશ્વિક ભાઈચારાની ભાવના સમાયેલી છે કે આપણા સંસ્કૃતિની અંદર આપણે કહીએ છીએ કે આપણે બધા આપસની અંદર ભાઈ ભાઈ અથવા તો ભાઈ બહેનો છીએ. તો એનું યાદગાર છે એ રક્ષાસૂત્ર બાંધવામાં આવે છે. મુખ મીઠું કરાવવામાં આવે છે એટલા માટે કે જેમ કોઈ પણ સ્વીટ મીઠાઈ આપણે ખાય તો આપણા મુખની અંદર મીઠો ટેસ્ટ આવે છે. તો પરમાત્મા પિતાએ કહ્યું કે આપણા મુખ દ્વારા પણ આપણે કોઈને કંઈ ના આપી શકીએ, આપણે કોઈની કંઈ સેવા ન કરી શકીએ, પણ કોઈને આપણે મીઠા બે બોલ પણ આપી શકીએ અથવા તો સંભળાવી શકીએ, જેથી એના જીવનની અંદર એ પણ ખુશી અને આનંદનો અનુભવ કરે. તો એટલા માટે આ રક્ષાબંધનના તહેવારની અંદર ભાઈચારાની ભાવના છે. તો આ બ્રહ્માકુમારી સંસ્થા એક ઇન્ટરનેશનલ સંસ્થા છે અને એનું હેડક્વાર્ટર માઉન્ટ આબુની અંદર આવેલું છે. તો અમારા જેવી બહેનો અમે બધી જ જગ્યાએ, જેમ ભાઈએ કહ્યું, જેલની અંદર, હોસ્પિટલની અંદર, બધા ઓફિસરો પાસે, પછી રેલવે હોય, એરપોર્ટ હોય, આર્મીના ભાઈઓ હોય, પંદર દિવસથી અમે જ્યાં પણ જેટલા લોકો સુધી પહોંચી શકીએ બધાને અમે આ પરમાત્માનું સ્નેહ સૂત્ર બાંધીએ છીએ અને પરમાત્મા પિતાનો એ સંદેશ આપીએ છીએ કે આપણે પરમાત્મા પિતાએ ગીતાની અંદર આપેલા વાયદા અનુસાર યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત, કે પરમાત્મા પિતા સૃષ્ટિની ઉપર અવતરણ કરી ચૂક્યા છે અને આપણી બધી જ આત્માઓના પિતા છે.
વાહ
તો એ આપણને આ પવિત્રતાનું સૂચક રક્ષાસૂત્ર ખૂબ સ્નેહ અને પ્યારથી બાંધે છે. અને છેલ્લે આવે છે ગિફ્ટની વાત, કે ભાઈ છે બેનને કોઈને કોઈ ગિફ્ટ આપે છે, પરંતુ આ પરમાત્માના ઘર તરફથી અમે રક્ષાસૂત્ર બાંધી છીએ તો અમે બહેનો બધા પાસેથી એ ગિફ્ટ લઈ છીએ કે તમારા જીવનની અંદર જે દુર્ગુણ હોય, જે અવગુણ હોય, જે વ્યસન હોય, જે કોઈ એવી આદત હોય જે તમને જીવન જીવવાની અંદર વિઘ્નરૂપ બનતી હોય, તો એ બધી તમે બહેનોને અથવા તો પરમાત્મા પિતાને દાનમાં આપી દો.
વાહ,
તો તિલક છે પ્યુરિટી, એટલે ફર્સ્ટ ટી તિલક પ્યુરિટીની નિશાની.
વેરી ગુડ.
રાખી છે યુનિટીની નિશાની, બીજું ટી અને ત્રીજું મીઠાઈ એટલે પર્સનાલિટી. જ્યારે આપણે હરેકની સાથે સ્વીટનેસથી વ્યવહાર કરી તો એ પણ એક આપણી પર્સનાલિટી છે. તો આજના દિવસે આપણા બધા જ તમે બધા ભાઈ બહેનો પ્રતિ પણ અમારી એ શુભ ભાવના છે કે તમે પણ એક રક્ષક છો. તો પરમાત્મા પિતા આપણા બધાના રક્ષક છે, વિશ્વના રક્ષક છે. તો આજના દિવસે અમે પણ પરમાત્માને એવી પ્રાર્થના કરી કે આપ સૌને પણ એ ખૂબ શક્તિ આપે, ખૂબ શાંતિ આપે અને ખૂબ સેવાઓ કરવાની આપને શક્તિ આપે. એ શુભ ભાવના અને શુભ કામનાની સાથે આપને બધાને પણ આ અલૌકિક સ્નેહ, સાહસ અને ધૈર્યનું પર્વ જે રક્ષાબંધન છે એની ખૂબ ખૂબ બધાઈ, મુબારક. ઓમ Shanti.
Thank you.